સુરતમાં ડીજીવીસીએલ દ્વારા લગાવેલા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કોંગ્રેસ પણ હવે વિરોધમાં જોડાઈને જન આંદોલનની શરૂઆત કરી છે. આગામી સોમવારે વાંધા અરજી કરવા પહેલા પુણા વિસ્તારની સોસાયટીમાં પૂર્વ કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ સાવલિયા એપાર્ટમેન્ટના આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. surat સહિત રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ વીજ મીટરોનો વિરોધ શરૂ થયા બાદ ડીજીવીસીએલના એમડી દ્વારા પણ અંગે પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી. જોકે હજુ સ્માર્ટ વીજ મીટરોનો વિરોધ યથાવત છે. તો સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યાઓ સામે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જન આંદોલન શરૂ કરાયું છે, જેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવી છે. અને સ્માર્ટ વીજ મીટરના વિરોધ અંગે પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા દ્વારા પુણા વિસ્તારમાં આવેલા શાંતિ નિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિ નિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગીગેવ એક અને બે, દિવ્ય શક્તિ, અયોધ્યાનગર, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ, સાંઈ લીલા તેમજ પુણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranujadham society, Lakshmi park, Sardar complex, Kevaldham, Radhaswami, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ તથા ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરાઈ છે. આ તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મિટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપ્રત કરાશે તેમ પણ જણાવ્યું હતું. સુરતના પીપલોદ વિસ્તારમાંથી શરૂ થયેલા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ હાલ શહેરભરમાં ફરી વળ્યો છે, ત્યારે આગામી દિવસોમાં આ મામલે શું નિવેડો આવે છે તે જોવું રહ્યું.